એ લોકો ને ખુશી ઓછી હોય એવું દેખાઈ રહ્યું છે મળવાના છે બધા છે આ બાજુ પાછળ બધા જોર થી હાથો પાડો તો પછી કેમ નથી પાડતા તમારા તમારામાંથી કોક મિત્ર એ તો જે તમે જુઓ અહીંયા આગળ આવ્યા તારા તમે બધા પણ આપણે બધા વસુદેવ કુટુંબ કામમાં આપણે માનીએ છીએ ને એટલે દરેક જણના સ્વભાવ સરખા તો મળવાના જ નથી એટલે તમારી એટલે તમે જે બધા છો તમાર તો કેટલા બધા લોકોનું સાત કરોડ ગુજરાતીઓના કામ કરવા માટે તમે સિલેક્ટ કર્યા છો એટલે દરેક જણને કેટલી ધીરજ ને ધૈર્ય રાખવું પડે કે વિચારી લેજો અહીંયા તો અમે કેટલા જણને બોલાયા હતા એકવીસ જણમાં તમે આગા પાછા થઈ જાઓ તો પછી ચાલો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સરકાર વિવિધ વિભાગોમાં પસંદગી પામેલ ચુમ્વાલીસ ચુમ્વાલીસો તોતેર ઉમેદવારોને નિમણૂક પત્ર ઉનાયત સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી મારા સાથી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા શ્રી રમણભાઈ સોલંકી ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ મુખ્ય સચિવ શ્રી મનોજકુમાર દાસ सामान्य वहीवट विभाग अधिक मुख्य सचिव श्रीमती सुनैना तोमर महसूल विभाग अधिक मुख्य सचिव श्रीमती जयंती रवि गुजरात गांव सेवा पसंदगी मंडल चेरमेन श्री तुषार भाई धोड़किया आमंत्रित सर्व महानुभाव प्रेस मीडिया मित्रों सौ ने मार नमस्कार अपना यशस्वी व्रधान श्री नरेन्द्र भाई मोदीए जैसे ડેમોગ્રાફિક ડિવિડન્ડ કહી છે તેવી યુવા શક્તિ માટે આજે આનંદનો અવસર છે રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નવી નિમણૂક મેળવી રહેલા ચાર હજારથી વધુ હોનહાર યુવાનોને જીવનની આ નવી શરૂઆત માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અખંડ ભારતના શિલ્પી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી મી વર્ષમાં તમને સૌને સરકારમાં જોડાઈને લોકોની સેવાની તક મળી છે સરદાર સાહેબે આઝાદી પછી દેશની વહીવટી પદ્ધતિના આર્કિટેક્ટ તરીકે ગુડ ગવર્નન્સ માટે અમૂલ્ય યોગદાન આપ્યું છે સરદાર સાહેબે સિવિલ સર્વન્ટની જવાબદારી અંગે બહુ સૂચક વાત કહી હતી આઝાદ ભારતના સિવિલ સર્વેન્ટ પોતાને દેશના સામાન્ય નાગરિકનો જ એક ભાગ સમજીને પોતાની ફરજો બજાવવાની છે એવો સંદેશ તેમણે આપ્યો હતો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એ જ પરંપરાએ ચાલીને નાગરિક દેવો ભવનો મંત્ર સરકારમાં અપનાવ્યો છે અને લોકોને ગુડ ગવર્નન્સની પ્રતીતિ કરાવી છે રાજ્ય સરકારની સેવામાં તમને મળેલી નોકરીની તક માત્ર સરકારી નિમણૂક નથી ગુડ ગવર્નન્સ દ્વારા સામાન્ય માનવીની સેવા થકી રાષ્ટ્ર નિર્માણના યોગદાન આપવાની મોટી તક પણ છે મને અહીં અમને સૌને વિશ્વાસ છે કે તમે રાષ્ટ્રહિત પ્રથમ અને રાજ્યના વિકાસથી રાષ્ટ્રના વિકાસના ભાવને તમારી સમગ્ર કેરિયરમાં પ્રાથમિકતા આપશો પ્રાથમિકતાની સાથે કાર્યરત રહીને કોઈ નાના માનવીની મુશ્કેલી દૂર કરીને કોઈ વિધવા માતાના આંસુ લૂછીને કે નિરાધારનો આધાર બનીને સંવેદનશીલ સરકારનો સૌ અનુભવ થાય સૌને અનુભવ થાય તેવા તમારા વાણી વર્તન અને વ્યવહાર હોય એવી અમે અપેક્ષા રાખીએ છીએ આદરણીય શ્રી મોદી સાહેબે ગુડ ગવર્નન્સ માટે ટ્રાન્સપરન્સી ડિજિટલ ટેકનોલોજીનો વધુને વધુ ઉપયોગ અને હ્યુમન રિસોર્સિસ મેનેજમેન્ટ પર ફોકસ કર્યું છે વિકસિત ભારતના નિર્માણ માટે ગરીબ યુવા અન્નદાતા અને નારી શક્તિને તેમણે મજબૂત પિલ્લર કહ્યા છે આપણે પણ એ જ ચાર પિલ્લરને વિકસિત ગુજરાત માટેનો આધારસ્તંભ બનાવ્યો છે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી ગવર્નન્સમાં ટેકનોલોજીનો વ્યાપ વધાર્યો છે અને કેડર મેનેજમેન્ટ પોર્ટલ કાર્યરત કર્યું છે ત્રણ હજારથી વધુ કેડરની માહિતી સાથેનું આ પોર્ટલ ખાલી જગ્યાઓ ભરવા અને ભવિષ્યના પાવર રિક્રુટમેન્ટના આયોજન માટે મહત્વપૂર્ણ બન્યું છે વિકાસની તેજ ગતિની સાથે લોકોને ઈઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ગવર્નન્સ મળે તેવા હેતુ સાથે આપણે કામ કરી રહ્યા છીએ માનવબળની ઉડપને કારણે લોકોને સરકારની સેવા સુવિધાઓ મળવામાં કોઈ અગવડ ન પડે તેવું મેન પાવર પ્લાનિંગ અને દસ વર્ષીય રિક્રુટમેન્ટ કેલેન્ડર આપણે તૈયાર કર્યું છે આના પરિણામે રોજગાર ઇચ્છુક યુવાનોને પરીક્ષાની આગોતરી માહિતી મળી રહે છે અને પૂરી તૈયારીઓ કરીને સફળતા મેળવી શકે છે આ એક અદભુત માન્ય વડાપ્રધાન શ્રી કે જે ટ્રાન્સપરન્સી અને ટ્રાન્સપરન્સીના હિસાબે આજે તમે બધા જ અહીંયા નોકરી જે મેળવી છે એ કોઈ પણ જાતની કોઈ પણ લાગવગ વગર પોતાની મહેનત થકી આ નોકરી ગુજરાત સરકારમાં મળતી થઈ ગઈ છે એ આપણા સૌ માટે આનંદની વાત છે પહેલાં એ બધાએ નોકરીઓ સરકારમાં કેવી રીતે મળતી હતી આપણે બધાય જોયેલું છે અને આજે તમે જ્યાં હોવ ત્યાં ગુજરાતના કોઈ પણ ખૂણેથી આપણો યુવા આ પરીક્ષા આપી શકે અને એને પોતાને એના જો પોતાનામાં આવડત છે પોતાની હોશિયારી છે તો એને પોતાને વિશ્વાસ હોય છે કે મને ગુજરાત સરકારમાં નોકરી મળશે મળશે ને મળશે આ આપણા માટે ખૂબ મોટી સિદ્ધિની વાત છે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં દેશના યુવાનો માટે સરકારી નોકરીઓ ઉપરાંત ખાનગી જાહેર ક્ષેત્રોમાં પણ હર હાથ કો કામ હર કામ કા સન્માનનો ધ્યેય સાકાર કરવા રોજગારના અવસરો ખુલ્યા છે આ માટે તેમણે રોજગાર મેળાઓ આપણે અહીંયા રોજગાર મેળાઓ શરૂ કરાવ્યા છે યુવાનોને તેના દ્વારા નિમણૂકો પણ મળી રહી છે સાડા ત્રણ કરોડ યુવાનોને રોજગારના અવસરો આપવા વડાપ્રધાન શ્રી મોદી સાહેબના વિઝનથી પીએમ વિકસિત ભારત યોજના પણ કાર્યરત થઈ છે બે હજાર સુડતાલીસમાં દેશની આઝાદીની આપણે શતાબ્દી મનાવીશું ત્યાં સુધીના સમયને વડાપ્રધાન શ્રી મોદી સાહેબે અમૃતકાળ કહ્યો છે તમે સૌ એવા નસીબવાળા અને નાની વયના યુવાનો છો કે અમૃતકાળમાં તમને જનસેવાની તક મળી છે આપણે આઝાદીની શતાબ્દી બે હજાર સુડતાલીસમાં મનાવીએ ત્યારે તમે સૌ નો સરકારી સેવામાં કાર્યરત હશો જ વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના નિર્માણના સંહક બનીને તમે ઈમાનદારી અને નિષ્ઠાથી લોકોની સેવા કરો તમારી ફરજો અને કામમાં શિથિલતા નહીં નવીનતાના અભિગમ સાથે ઉત્તરોત્તર પ્રગતિના શિખરો સર કરો એ જ શુભેચ્છા સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત